ઓમ શ્રી ગણેશ ભગવાન અગત્યનો વિડીયો છે ખૂબ જ જાણવા જેવો વિડીયો છે પૂરો ધ્યાનથી સાંભળજો અને જો મારો આ વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ હિન્દુ ધર્મમાં તુલસીના છોડને બહુ જ પવિત્ર છોડ માનવામાં આવ્યો છે તુલસીના છોડમાં માં લક્ષ્મી અને ભગવાન વિષ્ણુનો નો વાસ છે ભગવાન વિષ્ણુ તુલસી પત્ર વિના કોઈ પણ પ્રકારનો પ્રસાદ ભોગ સ્વીકારતા નથી તુલસીને વિષ્ણુ પ્રિયા પણ કહેવાય છે માટે જે મનુષ્ય તુલસીની પૂજા કરે છે તે ક્યારેય દરિદ્ર નથી રહેતા તેને ક્યારેય દુર્ગતિ નથી થતી એવો મનુષ્ય ક્યારેય ઘોર પાપ કર્યા છતાં પણ નરકમાં નથી જતો તુલસીને માત્ર જળ દેવાનું શું ફળ મળે છે ચાલો જાણીએ આપણે આ મહાન કથાના માધ્યમથી તો એકવાર દેવી સત્યભામા ભગવાન કૃષ્ણને પૂછે છે હે સ્વામી તમે તો ત્રણેય લોકના સ્વામી છો છતાં પણ તમે આ તુલસીના છોડને પૂજા કેમ કરો છો તમે તુલસીને નિત્ય જળ કેમ ચડાવો છો હું છોડને નિત્ય જળ ચડાવવાનું મહત્વ જાણવા માંગુ છું પ્રભુ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે દેવી સત્યભામા તુલસી સાક્ષાત લક્ષ્મીનું જ સ્વરૂપ છે અને નિત્ય પૂજા કરવાથી કરોડો લાભ થાય છે આ તુલસીને જળ ચડાવવા માત્રથી મનુષ્યના કરોડો પાપ નષ્ટ પામે છે તુલસીને જળ આપવાનું મહત્વ બતાવતા પહેલા હું તમને એક અત્યંત પ્રાચીન કથા સંભળાવું છું આ કથાના માધ્યમથી તમને બધા જ પ્રશ્નોના જવાબ મળી જશે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે દેવી જે પણ મનુષ્ય આ કથાને સાંભળે છે તો તેને સો વર્ષ સુધી તુલસીને જળ ચડાવવાનું વળ મળે છે દેવી શક્યભામાં કહે છે હે પ્રભુ હું આ કથાને મનથી પૂરા હૃદયથી સાંભળવા માંગુ છું મને કથા સાંભળાવો એટલે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કથા કહી કે હે દેવી શક્યભામાં આ એક પૌરાણિક ઇતિહાસ છે જે બહુ ઉત્તમ અને પુણ્ય પુણ્ય ફળ આપનાર છે પૂર્વ સમયની આ વાત છે અવંતી પૂર્તિ અવંતીપુરી પુરી નગરી હતી એમાં એક ધનેશ્વર નામનો એક બ્રાહ્મણ રહેતો હતો તે જન્મથી તો બ્રાહ્મણ હતો પરંતુ તેના કર્મ સારા ન હતા તે કર્મથી ભ્રષ્ટ અને કપટી બુદ્ધિવાળો હતો ધાબળા ગરમ અને ચામડાની વસ્તુઓ વેચી અને ધન કમાતો હતો બહુ ખોટું વધારે બોલવા વાળો હતો તેનું મન હંમેશા ખોટા ખરાબ કામ કરવામાં જ રહેતું હતું તો બ્રાહ્મણ ચોરી વેશ્યાગમન તથા જુગારમાં રચ્યો પચ્યો રહે તેણે તેના જીવનમાં ક્યારેય કોઈ પુણ્યના કામ કર્યા ન હતા શાસ્ત્રોને વાંચ્યા ન હતા પૂજાપાઠ કરી ન હતી સદાય તેનું મન બીજાના ધન પર રહેતું હતું તે દિવસમાં પૈસા કમાય અને રાત્રિમાં વેચા ગમનમાં વિતાવે આ પ્રકારે તે અત્યંત પાપી ધનેશ્વર બ્રાહ્મણ તેનું જીવન હંમેશા પાપ કરવામાં જ વિતાવ્યું વિતાવતો હતો તેને તેના મુખથી ક્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું નામ પણ લીધું ન હતું અને ના ક્યારે દેવી દેવતાની પૂજા કરી હતી આ પ્રકારે તેને પાપ કરતા કરતા અનેક વર્ષો વીતી ગયા પછી એક દિવસ ધરેશ્વર બ્રાહ્મણ વેપારી વેપારી વેપાર કરવા માટે ખરીદી વેચાણ કરવા માટે માહેશમતી પુરીમાં જઈ પહોંચ્યો તે નગરની પાસેથી નર્મદા નર્મદા નદી વહે છે તે સ્થાન પર તે નદીમાં સ્નાન કરવા માટે દૂર દૂરથી લોકો આવે છે અને ત્યાં એક આશ્રમ પણ છે પછી તે બ્રાહ્મણ તે નર્મદા નદીના કિનારે એ આશ્રમમાં રોકાય છે તે આશ્રમમાં કેટલાક વિદ્વાનો બ્રાહ્મણો શાસ્ત્રો પુરાણોનો ગુણગાન ગાતા હતા વાંચતા હતા અને ભગવાન વિષ્ણુની સ્તુતિ કરતા હતા તો તે ધનેશ્વર બ્રાહ્મણ પાપી બ્રાહ્મણ પણ ઢોંગ કરતો કરતો એ વિદ્વાન બ્રાહ્મણો સાથે રોકાઈ ગયો ત્યાં રહેવા લાગ્યો તે વિદ્વાન બ્રાહ્મણોની સાથે રહીને તેને પણ શ્રી હરિ વિષ્ણુ ભગવાનનું નામ સાંભળવાનો અવસર મળ્યો ધનેશ્વર બ્રાહ્મણ તે આશ્રમમાં એક મહિના સુધી રોકાયો પછી ત્યાં આવેલા લોકોએ ગાયોનું પૂજન કર્યું અને બ્રાહ્મણોને ભોજન કરાવ્યું તો એ પાપી બ્રાહ્મણે પણ તેમની સાથે બેસીને ભોજન કર્યું અને ભગવાનનો પ્રસાદ તેણે ગ્રહણ કર્યો ત્યાં તે આશ્રમમાં એક તુલસીનો છોડ પણ હતો તે બ્રાહ્મણ જાણે અજાણે એ તુલસી માને રોજ જળ અર્પણ કરે તેના મનમાં એવો કોઈ વિચાર ન હતો કે એ શું કરી રહ્યો છે તે રોજ સવારે ઊઠીને પાત્રમાં પાણી લે અને તુલસી માને જળ ચડાવે પછી એક દિવસ એ આશ્રમમાં જીતો હતો તો એ જગ્યાએ એક સાપ આવ્યો અને એ સાપ તે બ્રાહ્મણને ઊંઘ મારચ કરડી ગયો અને તે પાપી બ્રાહ્મણનું ઊંઘ મારચ મૃત્યુ થઈ ગયું સવારે જ્યારે સવાર પડી તો બીજા બ્રાહ્મણે તેને બેભાન અવસ્થામાં જોયો તો તેમને તેમણે તે બ્રાહ્મણના મોઢામાં તુલસીપત્ર અને તુલસીમાંનું જળ મૂક્યું અને પછી એ બધા બ્રાહ્મણોને ખબર પડી કે આ બ્રાહ્મણનું તો મૃત્યુ થઈ ગયું છે એ પાપી બ્રાહ્મણનું મૃત્યુ થયું ત્યાં યમના દૂતો આવીને તેને યમલોક લઈ જવા લાગ્યા રસ્તામાં જતાં જતાં તે બ્રાહ્મણ યમદૂતોને કર કર લાગ્યો આજીજી કરવા લાગ્યો અને યમદૂતોને કહેવા લાગ્યો કે

તને નરકમાં નાખશે તે બ્રાહ્મણ જોર જોરથી વિલાપ કરવા લાગ્યો અને એ યમદૂતોને બે હાથ જોડીને ક્ષમા યાચના કરવા લાગ્યો પણ યમદૂતોને તો તેના પર જરા પણ દયા ન આવી માતા માતા યમલોકમાં લઈ જ ગયા જ્યારે યમદૂતો બ્રાહ્મણને લઈને યમરાજ પાસે પહોંચ્યા તો યમરાજા પાસે બેઠેલા ચિત્રગુપ્તે તે બ્રાહ્મણના જન્મથી લઈને મૃત્યુ સુધીના લેખા જોખા નીકાળ્યા અને ચિત્રગુપ્ત યમરાજાને બોલે છે કે હે ધર્મરાજ આ બ્રાહ્મણ તો જન્મથી લઈને મૃત્યુ સુધી નકરા ઘોર પાપ જ કર્યા છે પાપમાં જ જીવન વિતાવ્યું છે તેને કોઈ જાતનું પુણ્ય કામ નથી કર્યું આ બહુ પાપી છે અને કલ્પો સુધી નરકમાં નાખી દો પછી યમરાજા બોલ્યા તેમના દૂતોને બોલાવ્યા અને કહે છે કે આ દુષ્ટ પાપી બ્રાહ્મણને નરકમાં લઈને ફેંકો અને કુંભી પાપ નામના નરકમાં નાખી દો યમરાજાના આદેશનું પાલન કરતા તે યમના દૂતો પાપી બ્રાહ્મણને લઈને મારતા મારતા લઈ ગયા અને મારતા મારતા દૂતો તે બ્રાહ્મણનું માથું કપાઈ ગયું દૂતો મારતા હતા એટલે એનું માથું માં વાગ્યું અને તેને કુંભી પાપ નામના નરકમાં લઈ ગયા તે નરકમાં ઉકળતા તેલના મોટા મોટા મોટી મોટી કડાયો હતી જેની નીચે ભયંકર અગ્નિ તપી રહી હતી એ આખું કુંભી કુંભી નામનું નરક કુંભી પાપ નામનું નરક આખું અગ્નિથી પ્રજ્વલિત હતું અને મોટી મોટી કડાયોમાં તેલ ઉકળતા હતા પછી યમરાજાના દૂતોએ બ્રાહ્મણને તે ઉકળતા તેલના કઢાઈમાં નાખ્યો ફેંક્યો પણ આ શું જેવો જ તે બ્રાહ્મણ ઉકળતા તેલમાં પડ્યો તો તે તેલ એકદમ ઠંડુ પડી ગયું આ વિચિત્ર ઘટના જોઈને તે યમના દૂતોને આશ્ચર્ય થયું આની પહેલા આવું ક્યારેય બન્યું ન હતું તે યમના દૂતોએ કેટલાય પાપીઓને ઉકળતા તેલમાંની કઢાઈમાં નાખ્યા હતા તે બધા જ ઉકળતા તેલમાં પડતા અને તડફડવા ફડફડવા લાગતા હતા પણ જેવો આ ધનેશ્વર બ્રાહ્મણ તેલમાં પડ્યો તો તે તેલ શાંત અને શીતળ થઈ ગયું આ આશ્ચર્ય ઘટનાને જોઈને યમના દૂતો દોડીને યમરાજા પાસે પહોંચી ગયા યમરાજાએ પૂછ્યું યમરાજે પૂછ્યું કે દૂતો શું વાત છે તમે આટલા ઉતાવળે દોડીને કેમ આવ્યા છો તો દૂતો બોલ્યા કે હે યમરાજા તમે જે બ્રાહ્મણને કુંભી પાપ નરકમાં નાખવાનું કહ્યું હતું તો અમે જે વાત એ બ્રાહ્મણને કુંભી પાપ નરકમાં ઉકળતા તેલમાં નાખ્યો તો તે નરકની અગ્નિ ઓલવાઈ ગઈ ઠરી ગઈ અને તે ઉકળતું તેલ પણ ઠંડુ પડી ગયું તો યમરાજા બોલ્યા હે દૂત આ તો બહુ વિચિત્ર ઘટના છે આવું તો પહેલા ક્યારેય નથી થયું યમરાજા વિચાર કરતા હતા એટલામાં તો ત્યાં દેવર્ષિ નારદ પધાર્યા દેવર્ષિ નારદને જોઈને યમરાજા બહુ પ્રસન્ન થયા અને પ્રણામ કરી તેનું સ્વાગત કર્યું પછી યમરાજા નારદજીને કહે છે કે તમે એકદમ ઉત્તમ સમયે આવ્યા છો નારદજી મેં આજે એક અત્યંત પાપી બ્રાહ્મણને કુંભીપાપ નામના નરકમાં નાખ્યો છે પણ તેના તે નરકમાં જતા જ તે નરકની અગ્નિ ઠંડી પડી ગઈ અને ઉકળતું તેલ પણ શીતળ બની ગયું છે આવું કેમ ત્યારે દેવર્ષિ નારદ યમરાજાને કહે છે કે હે ધર્મરાજ તમે જે બ્રાહ્મણને કુંભીપાપ નરકમાં નાખ્યો છે તે નરકમાં નાખવાને યોગ્ય નથી કેમ કે એ બ્રાહ્મણના હાથે અજાણતા પણ જ પણ એવું કર્મ થઈ ગયું છે કે તે પાપનો નાશ વાળું હતું જે નરકનો નાશ કરનાર છે જે મનુષ્ય પુણ્ય કરનાર લોકો સાથે રહે છે તેને તેના પુણ્યનો ભાગ જરૂર મળે છે અને આ બ્રાહ્મણે તો એક મહિના સુધી ભગવાન વિષ્ણુનામ ભક્તો સાથે રહ્યો છે આ બ્રાહ્મણ આશ્રમમાં રહીને નિત્ય તુલસી માને જળ અર્પણ કર્યું છે તેણે માટે એ બહુ મોટો પુણ્યશાળી બની ગયો છે તેના બધા પાપ નષ્ટ થઈ ગયા છે હવે એ બ્રાહ્મણ વિષ્ણુ લોક જવાનો અધિકારી બની ગયો છે આ બ્રાહ્મણ અજાણતાપણે એટલું પુણ્ય એને કરી દીધું છે કે જે જન્મ જન્માંતર સુધી મનુષ્ય પ્રાપ્ત નથી કરી શકતો માટે તમે એ બ્રાહ્મણને નરકમાં ન નાખો આ બ્રાહ્મણના પાપોનો દંડ માત્ર એટલો આપો કે તેને નરક લોકના દર્શન કરાવો દેવર્ષિની વાત સાંભળીને યમ રાજા અત્યંત પ્રસન્ન થઈ ગયા અને બ્રાહ્મણને કુંભી પાપ નરક માંથી લાવવાનું દૂતો કહ્યું અને યમ એના દૂતો કહે છે કે આ બ્રાહ્મણ આ બ્રાહ્મણ મહાત્મા લઈ જાઓ અને તેને સંપૂર્ણ નરક લોકના દર્શન કરાવો પછી યમદૂતો બ્રાહ્મણને લઈને સંપૂર્ણ નરક ના દર્શન કરાવે છે અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી સત્યભામા પછી યમદૂતો તે બ્રાહ્મણ ને સંપૂર્ણ નરકોના દર્શન કરાવી અને યક્ષ લોક માં લઈ જાય છે અને એ બ્રાહ્મણ એક યક્ષ બની જાય છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી સત્યભામા વનસ્પતિ નામ તુલસી માસા નામ કાર્તિકા પ્રિયા એકાદશી તિથિ નામ ચક્ષત્રાણમ દ્વારકા પ્રિય વનસ્પતિઓમાં મને તુલસી પ્રિય છે મહિનાઓમાં મને કાર્તિક માસ પ્રિય છે

અને તેને ધરાવવામાં આવતા પ્રસાદમાં તુલસી પત્ર અવશ્ય હોવા જોઈએ કેમ કે તુલસી પત્ર વિના ભગવાન કોઈ પણ ભોગ પ્રસાદ સ્વીકાર કરતા નથી માટે પ્રત્યેક ઘરમાં તુલસીનો છોડ જરૂર હોવો જોઈએ તમારા ઘરમાં તુલસી છે તો સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે તુલસી માને ચુંદડી જરૂર ચડાવી જોઈએ હંમેશા ધ્યાન રાખવું આ વાતનું કે તુલસી માનો છોડ ચુંદડી વિના અધૂરો રહે છે તુલસી માત્ર એક છોડ નથી પરંતુ તે એક દેવી છે વિષ્ણુ પત્ની છે માટે તુલસીને ચુંદરી જરૂર ચડાવી જોઈએ આનાથી પતિ પત્નીમાં પ્રેમ અને વિશ્વાસ પણ વધે છે ઘરમાં રહેનારી સ્ત્રીઓ સદાય સુહાગન અને સૌભાગ્યવતી રહે છે તુલસી વિવાહ પણ જરૂર કરવા જોઈએ આમ કરવાથી મનુષ્યના બધા જ દુઃખોનો અંત આવે છે અને સાંસારિક જીવન સુખમય વિતે છે તુલસી તુલસીમાંનો છોડ પાસે ઊભા રહીને ક્યારેય અપશબ્દ ન બોલવા જોઈએ તુલસી પાસે ક્યારેય જૂતા ચપ્પલ અથવા સાવરણી પોતું ન રાખવા જોઈએ આનાથી પાપ લાગે છે પાપ ગણવામાં આવે છે આને જ્યાં તુલસીનો છોડ હોય ત્યાં આસપાસ થૂકવું પણ ઘોર પાપ મનાય છે અનર્થ થઈ જાય છે તુલસી પાસે પાણી ભરેલું પાત્ર પણ ન રાખવું જોઈએ તુલસી પાસે દીવો પ્રગટાવ્યા પછી જ્યારે તે દીવો ઓલવાઈ જાય તો દીવો ત્યાંથી હટાવી લેવો જોઈએ કેમ કે તુલસી પાસે ઠરેલો દીવો રાખવો તે અશુભ માનવામાં આવે છે જે સ્થાને તુલસીનો છોડ હોય તે જગ્યા પર હંમેશા સ્વચ્છતા રાખવી જોઈએ માટે નિયમિત તુલસીના છોડ પાસે જે જગ્યા હોય એમાં તુલસીને પણ સ્વચ્છ રાખવા જોઈએ તુલસીના છોડ પાસે શિવલિંગ કે ગણપતિજીની મૂર્તિ ક્યારેય ન રાખવી જોઈએ તુલસીના છોડમાં બીજા કોઈ છોડ રોપવા એ અશુભ મનાય છે તુલસીના છોડ પાસે કપડા પણ ન સુકાવવા જોઈએ નહીં તો તુલસીમાં પર કપડાનું ગંદુ પાણી પડી શકે છે ધ્યાન રાખવું કે તુલસીના છોડને નખોથી ક્યારેય ન તોડવા જોઈએ હાથના નખોથી ન તોડવા જોઈએ રવિવારના દિવસે તુલસીમાં તુલસીમાને પાણી ન ચડાવવું જોઈએ અને પાન પણ ન તોડવા જોઈએ રવિવારે તુલસીમાને જળ ન ચડાવવું બાકી અન્ય દિવસોમાં નિત્ય તુલસીને જળ અર્પણ કરવું અને સાંજના સમયે એક તુલસી માતાની દીવો જરૂર કરવો જોઈએ ઘણીવાર સ્ત્રીઓ સવારે સ્નાન કર્યા પછી તેના વાળ ખુલ્લા રાખીને જ તુલસીને જળ અર્પણ કરે છે પણ આવું કરવું ખોટું છે સ્ત્રીઓ હંમેશા તેના વાળ બાંધીને જ માથે સિંદૂર લગાવીને તુલસી માને જળ ચડાવવું જોઈએ આમ કરવાથી તુલસી માનું આશીર્વાદ મળે છે ઘરમાં તુલસીનો છોડ લગાવવા તા સમયે ધ્યાન રાખો કે ગંદી માટીનો ઉપયોગ ન કરવો જોઈએ તુલસીના છોડ માટે સ્મશાન અથવા ગંદકીવાળી સ્થાનની માટી નો ઉપયોગ ન કરવો જોઈએ આમ કરવાથી તુલસી વિસૃષ્ટ થઈ જાય છે અને સુકાવા લાગે છે તુલસીનો છોડ ક્યારેય ગંદી જગ્યાએ ન મૂકો જેમ કે ગટર પાસે છે બાથરૂમ પાસે છે આવી જગ્યા પર ન મૂકો ઘર માં તુલસીનો છોડ ક્યારેય સુકાવાનો જોઈએ શાસ્ત્રોની માન્યતા અનુસાર તુલસીનો છોડ સુકાવવા સુકાવો તે અકાળ મૃત્યુની સૂચના આપે છે તુલસીના છોડ સુકાય તો ઘરની સુખ સમૃદ્ધિ નષ્ટ પામે છે સુકાયેલી તુલસીમાં માં લક્ષ્મીનો वास નથી હોતો શાસ્ત્રો અનુસાર માસિક ધર્મ દરમિયાન સ્ત્રીઓને તુલસીના છોડને પાણીમાં પાણી ન ચડાવવું જોઈએ અને તુલસીને સ્પર્શ પણ ન કરવું જોઈએ વર્જિત છે તુલસીને સ્નાન કર્યા વગર પાણી ન ચડાવવું જોઈએ અને પગમાં ચપ્પલ વગેરે પહેરીને પણ તુલસીને જળ ન ચડાવવું જોઈએ તુલસીને જળ અર્પણ કરતી વખતે ધ્યાન રાખવું કે તે જળ તમારા પગ પર પણ ન પડે આનાથી તુલસીજીનું અપમાન થાય છે શ્રી કૃષ્ણ કહે છે કે તુલસીના દર્શનથી મનુષ્યને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે અને તુલસી પત્રના સેવનથી મનુષ્યના બધા જ પાપ નષ્ટ પામે છે તુલસીનો છોડ હંમેશા ઘરની સામે લગાવો જોઈએ તુલસીને પૂર્વ અથવા ઉત્તર દિશામાં લગાવો સૌથી વધારે શુભ મનાય છે શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે છોડમાં જે છોડમાં હરી ભરી કળીઓ ન નીકળતી હોય એવા કાંટા ઉગતા હોય તો આવા છોડને તુલસીના છોડ પાસે ન રાખવા જોઈએ શાસ્ત્રમાં કેળાના છોડનું વિશેષ મહત્વ બતાવ્યું છે જો તુલસી પાસે કેળાનું કેળાનું છોડ કેળાનું ઝાડ લગાવવા જોઈએ તુલસીના તુલસીના કુંડામાં શાલીગ્રામ મુકવાથી અધિક શુભ પ્રભાવ જોવા મળે છે શાલીગ્રામ ભગવાન વિષ્ણુ નું નિરાકાર રૂપ માનવામાં આવ્યું છે આ કાળા રંગનો પથ્થર હોય છે જેને વિલક્ષણ અને મૂલ્યવાન માનવામાં આવે છે शालीગ્રામ ને તુલસી ના કુંડા માં રાખવાથી ઘર ની સંપૂર્ણ નકારાત્મકતા સમાપ્ત થઈ જાય છે માત્ર એક જ શાળીગ્રામ ની પૂજા કરવી જોઈએ પુરાણો માં કહેવાયું છે કે ભગવાન વિષ્ણુ ની મૂર્તિ કરતાં કેટલાય ગણો ઉત્તમ હોય છે શાળીગ્રામ ની પૂજા કરવી શાળીગ્રામ પર ચંદન લગાવવું તેના પર એક તુલસી પત્ર મૂકવું જોઈએ પ્રતિદિન શાળીગ્રામ પર પંચામૃત ચડાવવું જોઈએ આમ કરવાથી બધા જ જન્મો ના પાપ નષ્ટ પામે છે શાળીગ્રામ સકારાત્મકતા અને સમૃદ્ધિ નું પ્રતીક છે તો મિત્રો આ પ્રકારે ભગવાન શ્રી કૃષ્ણ દેવી સત્યભામાની તુલસીના છોડને જળ આપવાનું માધ્યમ મહત્વ બતાવ્યું છે અને ઘરમાં તુલસીના છોડને રાખવાના નિયમ પૂજા વિધિ બતાવી છે મિત્રો તમને આ કથા વાર્તા કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂર તમે લખજો અને સારી સારી લાગે વાર્તા તો શેર કરજો લાઈક કરજો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ